ભુજના પાટવાડી નાકા પાસે આવેલ પીર શેખ લગેલા વલીનો ત્રણસો પાંચમો ઉર્સ શ્રાવણ સુદ આઠમના રોજ ખૂબ જ સાદગીપૂર્વક ઉજવાયો છે. સવારે કુરાને પાક, મિલાદ શરીફ અને દુઆઓ સાથે વિધિ શરૂ થઈ હતી. આ ધાર્મિક પ્રસંગે કચ્છના રાજવી પરિવાર દ્વારા દરગાહ પર ચાદર પોશી કરવામાં આવી હતી. હિન્દુ મુસ્લિમ સહિત મોટી સંખ્યામાં ભાવિકોએ આ મેળામાં લાભ લીધો હતો અને કોમી એકતાના દર્શન કરાવ્યા હતા. આ પ્રસંગે મુતોલી અનવર ખાન શેખ દ્વારા સર્વ ભાવિકોનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજ રોજ જે ભુજ શહેર મધ્યે પીર લદાશાહ વલી દરગાહનો ઉર્સ જે યોજવામાં આવ્યો, છેલ્લા ત્રણસો પાંચ વર્ષથી અહીંયા આ ઉર્સનું આયોજન થતું થાય છે થાય છે અને એની અંદર કચ્છના જે રાજ પરિવાર અને ક્ષત્રિય સમાજના આગેવાનો આ દરગાહ ઉપર પોતાની ચાદર પેશ કરે છે અને તમામે તમામ હિન્દુ મુસ્લિમ અહીંયા આગેવાનો અહીંયા હાજર રહી આ દરગાહમાં ચાદર ચડાવે છે. તેમજ આ દરગાહનો ઇતિહાસ આપ જાણો છો કે છેલ્લા ત્રણસો પાંચ વર્ષ પહેલાં જે કચ્છની આપણે રાજ પરિવાર માટે અહીંયા પીર લદાશાહ વલીએ જે પોતાનો સર કલમ કર્યો હતો અને આ કચ્છ માટે જ ખાસ એમને આ બલિદાન આપ્યો હતો. તો આપ સૌને આ એક જાણવા મળશે કે આજ નહીં પર છેલ્લા ત્રણસો પાંચ વર્ષ પહેલાંનો આપ ઇતિહાસ જોશો ત્યારે પણ મુસ્લિમ સમાજના આ જે પીર લદાશાહ વલી એમને પોતાનું બલિદાન કચ્છ પરિવાર માટે, કચ્છના રાજ્ય માટે આપ્યો છે. તો દર વર્ષની જેમ આ જે અનવરભાઈ શેખ અહીંયાના મુજાવર છે, અહીંયા આ આયોજન કરતા હોય છે અને એમની આગેવાની હેઠળ અહીંયા દર વર્ષે ઉર્સ ઉજવાય છે અને કચ્છના તમામ હિન્દુ મુસ્લિમ આગેવાનો તેમજ ક્ષત્રિય સમાજના અને રાજ પરિવારના લોકો અહીંયા આવે છે અને શિરકત કરે છે.
આજનો ઉર્સ છે શ્રાવણ સુદ આઠમ, પીર શેખ લદાશાની કુરબાનીનો દિવસ, અભૂતપૂર્વ કુરબાનીનો દિવસ જે ત્રણસો પાંચ વર્ષથી ઉજવાય છે. એક સમય હતો એક સમય હતો કચ્છને ગઢની સખત જરૂરત હતી. બધે રાજ્યો પ્રજાના માટે રક્ષણ માટે પોતપોતાને ત્યાં ગઢનું નિર્માણ કરી ચૂક્યા હતા, ખાલી કચ્છ જ બાકી હતો. એ લોકોએ કોશિશ કરી પણ ગઢ રહેતો ન હતો, રાત થાય ને પડી જાય. અનિવાર્ય હોતા અહીંયા બત્રીસ લક્ષણા પુરુષ આવી કરીને સ્વેચ્છાએ પોતાનું બલિદાન આપે તો જ ગઢ રહે, એવી જાતને બધાની સર્વસંમતિથી વાત થઈ. ત્યારે પીર સાહેબ અહીંયા આવી કરીને પોતાનો માંડો માથો દીધો અને ગઢને, આ આલમના ગઢને કાયમ કર્યો. કચ્છ અને કચ્છીઓ માટે દુઆ કરી ને કચ્છનો ગૌરવ વધાવ્યો. આજ આજ સુધી આજ સુધી ખરેખર કચ્છની પ્રજા અને રાજવંશ કિસ્મતવાળા છે કે ત્યારથી અત્યાર સુધી પીર સાહેબનું ઋણ અદા કરવા માટે હર સાલ અહીંયા આવે છે, એમની ચાદર પોશી કરે છે, એમને યાદ કરે છે એમની કુરબાનીનો ને કચ્છ માટે, કચ્છવાસીઓ માટે વરસાદ સારી દુઆ માગે છે.
આજે માઈ આઠમ છે. આઠમના દિવસે મા રુદ્રાણીના રુદ્ર માતાએ પૂજા અર્ચના થાય છે અને ત્યાર સુધી આજે ત્રણસો પાંચ વર્ષની જે પરંપરા છે જે દેશજી બાવાથી જે આવે છે ત્યારથી કે બધી પૂજા વિધિ થઈ જાય રુદ્રાણી, પછી મા આશાપુરાના દર્શન કરીને લદાસા પીર ઉપર ચાદર ચડાવવા આવે છે. જે આજે આ પરંપરા આજની તારીખમાં ચાલુ છે. રાજાશાહી હતી ત્યારે પણ આ પરંપરા હતી અને લોકશાહીમાં પણ આ પરંપરા અમે નિભાવી રહ્યા છીએ. અને આનો શ્રેય કચ્છના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજાને જાય છે. અને હાલમાં પણ કચ્છના મહારાણી પ્રીતિદેવી પણ એ કચ્છના લોકો માટે હંમેશા મા પાસે અને દાદા પાસે પ્રાર્થના કરતા આવે છે. લદાસા પીરે એ ખાલી કચ્છ માટે નહીં પણ કચ્છના દરેક લોકો દરેક લોકોના અઢારે અઢાર વર્ણના હિત માટે એમને પોતાનું બલિદાન આપ્યું અને આ કચ્છ માટે અનેરો કહી શકાય એવો આ દિવસ છે. અને ખાસ કરીને જે એમને બલિદાન આપ્યું છે લદાસા બાબા, એ આપણે એડે ન જાય એ જોવાનું છે. અને એમની એ જ હતી, એ ખાલી મુસ્લિમ લોકો માટે નહીં પણ અઢારે અઢાર વર્ણના લોકો માટે, હિન્દુ મુસ્લિમ માટે એમને જે દુઆ કરી અને પોતાની કુરબાની આપી છે એ કુરબાની એડે ન જાય એ આપણે જોવાનું છે. આપણી પરંપરા આપણે નિભાવવાની છે અને એમના જે ભાઈચારાનો જે એમનો નારો હતો એ આપણે કાયમ રાખવાનો છે. આપના માધ્યમ દ્વારા એ જ કહીશ કે લદાસા પીરે કાંઈ જોયું નથી અને એને કચ્છના હિત માટે જે પોતાનું બલિદાન આપ્યું છે તો દરેક કચ્છીઓની ફરજ છે કે લદાસા દાદા માટે આપણે જે કાંઈ પણ કરીએ એ ઓછું છે. આપના માધ્યમ દ્વારા સર્વને શુભેચ્છા અને આભાર.